સો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે તીખા પુડલાની વાનગી લઈને આવી છું. તીખા પુડલા બનાવવા માટે મેં અહીંયા અમુક ઇન્ગ્રેડિયન્ટ્સ લીધા છે, જેમ કે ગાયછા બેસન છે, ચોપ કરેલી ડુંગળી છે, ટામેટાં, લીલા મરચાંની પેસ્ટ છે, પાલક છે, કોરિએન્ડર છે અને ઘઉંનો લોટ છે અને અમુક સૂકા મસાલા છે. હવે મેં એક ખાલી પેન લીધું છે, જેમાં હું 2થી 2.5 વાટકી બેસન લઈશ અને બીજો જે ઘઉંનો લોટ છે એ હું એડ કરીશ. હા, ઘઉંનો લોટ ઓપ્શનલ છે, તમે એડ કરવા માંગો તો કરી શકો છો, અધરવાઇઝ વાંધો નથી. હવે મેં અહીંયા ચોપ કરેલા જે વેજીટેબલ્સ છે, જેમ કે ટામેટાં, ડુંગળી, લીલા મરચાં, લસણની પેસ્ટ છે, એ હું આમાં એડ કરીશ. હવે ગાઈસ, ચોપ કરેલા જે કોરિએન્ડર હતા અને ચોપ કરેલા જે પાલક હતા એ પણ હું આમાં એડ કરીશ. અગર પાલકની જગ્યાએ તમે લીલી મેથીનો પણ યુઝ કરી શકો છો અથવા તો તમે સિમ્પલ બી બનાવી શકો છો. સો ફ્રેન્ડ્સ, આમાં હું થોડો અજમો એડ કરીશ, તેનાથી તેનો સ્વાદ જે છે એ ખૂબ જ સરસ આવે છે. હવે ફ્રેન્ડ્સ, બીજા સૂકા મસાલા છે, જેમ કે મરચું, ધાણા જીરું, હળદર, મીઠું આપણે એડ કરીશું. હવે ફ્રેન્ડ્સ, આમાં આપણે થોડું પાણી એડ કરીને આપણે આમાં બેટર રેડી કરીશું. બેટર પણ આપણે એ રીતે રેડી કરવાનું છે જે વધારે પાતળું પણ ના થાય કે વધારે જાડું પણ ના થાય, કેમ કે જો મીડિયમ માપમાં આપણે બેટર બનાવીશું તો જે આપણા પુડલા છે એ સારી રીતે આપણે પાડી શકશું. સો ફ્રેન્ડ્સ, જુઓ, આ પ્રમાણેનું બેટર જે છે એ મેં અહીં બનાવ્યું છે અને આ જ પ્રમાણે આપણે બેટર રેડી કરવાનું છે. હવે ફ્રેન્ડ્સ, બેટર રેડી થઈ ગયું છે. સો હવે આપણે પુડલા બનાવવા માટે એક તવો લઈશું. હવે તવાની ઉપર આપણે થોડું ઓઇલ સ્પ્રેડ કરીશું, જેથી આપણો જે પુડલો છે એ નીચે ચોંટે નહીં. સો ફ્રેન્ડ્સ, આપણે હવે આની અંદર પુડલા બનાવવાના છે. તમારે જે પ્રમાણમાં પુડલા બનાવવા હોય એ પ્રમાણમાં તમે બેટર લેવાનું પ્રિફર કરી શકો છો. મારા ઘરમાં બધા પાતળા પુડલા પ્રિફર કરે છે, તેથી હું એ પ્રમાણેનો બેટર લઈને પુડલા બનાવું છું. હવે ફ્રેન્ડ્સ, આ રીતને આપણે બેટર જે છે એ સ્પ્રેડ કરવાનું છે.
હવે ફ્રેન્ડ્સ, આપણું જે એક સાઈડ છે એને આપણે ફ્રાય થવા દેવાનો છે. હવે આપણો આ એક સાઈડ ફ્રાય થઈ જાય તો આપણે એને આ રીતના ટર્ન કરીને બીજી સાઈડ ફ્રાય થવા દેવાની છે અને થોડીક માત્રામાં ઓઇલ થોડું થોડું સ્પ્રેડ કરવાનું છે. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા જે તીખા સરસ મજાના પુડલા જે છે એ બની રહ્યા છે અને ખૂબ ટેસ્ટી પણ લાગી રહ્યા છે. સો ફ્રેન્ડ્સ, આપ જોઈ રહ્યા છો કે સરસ મજાના તીખા પુડલા બનીને રેડી થઈ ગયા છે. આને આપણે ચટણી સાથે અથવા તો ટોમેટો સોસ સાથે બી ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અગર આપને અમારો આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ અમારી યુટ્યુબ ચેનલ આપની રસોઈને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. Thank you so much.